Ahmedabad ના ખોખરાની સેવન ડે શાળામાં વિદ્યાર્થીની હત્યા બાદ ગઈકાલે ભારે હોબાળો થયો હતો, જે બાદ આજે સેવન ડે સ્કૂલ ખાતે ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થાનિક પોલીસ અને શહેર પોલીસની અનેક ગાડીઓ સ્કૂલ પરિસરમાં તૈનાત કરી દેવામાં આવી છે. મોટી સંખ્યામાં પોલીસ જવાનોને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે, જેમાં મહિલા પોલીસ અધિકારીઓ પણ સામેલ છે. સેવન ડે સ્કૂલની આસપાસની તમામ શાળાઓમાં પણ પોલીસ બંદોબસ્ત વધારી દેવાયો છે. આજે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે.
વિસ્તારમાં આવેલ સેવન ડે સ્કૂલની અંદર ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી દ્વારા ધોરણ દસની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીની ઘાતકી રીતે હત્યા છે તે કરી દેવામાં આવી હતી. અને આ ધોરણ આઠના વિદ્યાર્થી દ્વારા જે હત્યા છે તે નજીવી બાબત એટલે કે સીડીની અંદર ઉતરતા સમયે જે ધક્કામુક્કી થઈ હતી ને તે ધક્કામુક્કીની વેર છે તે વારવામાં આવ્યું હતું ને ધોરણ દસના વિદ્યાર્થીની છરી મારીને ઘાતકી રીતે હત્યા છે તે નિપજાવી દેવામાં આવી હતી ને તે વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારબાદ જે વિદ્યાર્થી હતો તેના પરિવારજનો દ્વારા શાળાની અંદર એટલે કે સેવન ડે સ્કૂલની અંદર વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે જે સ્થાનિક સંગઠનો હોય, હિન્દુ સંગઠનો હોય, તેમના દ્વારા પણ બપોરના સવારના નવ વાગ્યાથી બપોરના એક વાગ્યાના અરસાની અંદર સમગ્ર વિસ્તાર છે તે બાનમાં લઈ દેવામાં આવ્યો હતો. તેની સાથે સાથે શાળાની અંદર પણ ઘણી ખરી તોડફોડ છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર મામલો એટલો બીચકાયો હતો કે સ્થાનિક પોલીસ, તેની સાથે સાથે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ હોય કે તમામ એજન્સીઓ હોય તે ખોખરા વિસ્તારની અંદર ખડકી દેવામાં આવી હતી અને જે મામલો છે શાંત પાડવામાં આવ્યો હતો. પરંતુ જે તોડફોડ છે તે એટલી ભયાવહ રહી હતી કે જે સ્થાનિક લોકો તેમજ જે સંગઠનોના ટોળા છે તે એટલા ઘસી આવ્યા હતા કે તેમને બાનમાં લેવા તંત્ર માટે મુશ્કેલ બન્યા હતા. પરંતુ તેની સાથે સાથે જે હિન્દુ સંગઠનો હતા તેમના દ્વારા આજ રોજ જે તમામ જે આસપાસની આવેલી જે શાળાઓ છે તેની અંદર બંધનું એલાન છે તે પણ આપવામાં આવ્યું છે. ત્યારે અનેક સ્કૂલોની અંદર સત્તાવાર રીતે બંધનું પાલન જોવા મળી રહ્યું છે અને આજ રોજ આ સેવન ડે સ્કૂલની અંદર અલગ અલગ સંગઠનો દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે. પરંતુ તે કાર્યક્રમની પહેલાં જ સ્થાનિક પોલીસ તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતેથી બોલાવેલો જે પોલીસ બળ છે તેને ખડકી દેવામાં આવ્યો છે. વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, જે રીતે દ્રશ્યો જોયા, શાળાની બહાર પોલીસ કાફલો જે છે તે ખડકી દેવામાં આવ્યો છે, સંગઠનો દ્વારા વિરોધ થાય તેવી શક્યતા શું છે, અત્યારની હાલની સ્થિતિ?
બિલકુલ કે ગઈકાલના રોજ જે વિસ્તારની અંદર સેવન ડે સ્કૂલ આવેલી છે, તે સ્કૂલની અંદર જે વિદ્યાર્થીઓ હતા ને વિદ્યાર્થીના પરિવારજનો દ્વારા હોબાળો તેમજ જે વિરોધ પ્રદર્શન તે કરવામાં આવ્યું હતું. જે ટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે ધોની પડી રહ્યા છે તે સેવન ડે સ્કૂલના છે અને જે પ્રમાણે ગઈકાલે સમગ્ર વિસ્તારની અંદર હોહાપો મચવા પામ્યો, કારણ કે ધોરણ આઠ ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થી દ્વારા ધોરણ દસ ની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીની ઘાતકી રીતે હત્યા છે તે કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ જે વિદ્યાર્થી હતો ને તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો અને હોસ્પિટલની અંદર તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તે સંદર્ભે જ જે વિદ્યાર્થી હતો તેના પરિવારજનો તેની સાથે સાથે જે અલગ અલગ સંગઠનો આવેલા છે તે સંગઠનો દ્વારા આ સેવન ડે સ્કૂલની અંદર વિરોધ પ્રદર્શન તેમજ તેની સાથે સાથે જે તોડફોડ છે તે કરવામાં આવી હતી. પરંતુ આ ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો છે તે ઘટના સ્થળ ઉપર આવી ચૂક્યો હતો અને જે મામલો હતો તેને થાળે પાડવાની કોશિશ કરવામાં આવી હતી. આજની જો વાત ધોની કરવામાં આવે તો આજ રોજ જે અલગ અલગ સંગઠનો છે તેના દ્વારા તાળાબંધીનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો છે. તેની સાથે સાથે આજે વહેલી સવારથી જ ખોખરા વિસ્તાર હોય, અમરાઈવાડી હોય, ઈસનપુર હોય તેમજ મણિનગર હોય, તમામ આસપાસની જે શાળાઓ છે તેની અંદર બંધનું પાલન છે તે કરવામાં આવી રહ્યું છે, બંધનું એલાન છે તે આપવામાં આવ્યું છે. પરંતુ અત્યારે જે સેવન ડે સ્કૂલ છે તે સેવન ડે સ્કૂલની અંદર પોલીસનો કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે, કારણ કે જે અલગ અલગ સંગઠનો આવેલા છે તેમના દ્વારા તાળાબંધી છે તેની વાત કરવામાં આવી રહી છે. તે તાળાબંધીને લઈને જે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાંથી જે પોલીસ બળ મંગાવવામાં આવ્યું છે ને તેમને હાલ શાળાની અંદર તેમજ શાળાની બહાર ખડકી દેવાયા છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આક્ષેપ પર આક્ષેપ છે તે શાળાની સામે જોવા મળી રહ્યા છે. જે વિદ્યાર્થી હતો તેને સારવારની જરૂર હતી, તે દરમિયાન જે શાળાના સંચાલકો હોય કે શિક્ષકો હોય તેને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવાની જે જરૂરિયાત હતી ને, પરંતુ તે જરૂરિયાત મુજબ તેને સારવાર છે તે ન મળીને ત્યારબાદ તેની ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે પ્રમાણે આક્ષેપ છે તે શાળાની સામે થઈ રહ્યા છે તે મુજબ કે જે લોહીના ડાઘા હતા તે પણ શાળાના સંચાલકો દ્વારા સાફ કરવામાં આવ્યા હતા. પાણીનું ટેન્કર છે તે પણ મંગાવવામાં આવ્યું હતું. અત્યારની જો વાત કરવામાં આવે તો આ પ્રમાણે જે ઘટનાક્રમ છે તે સેવન ડે સ્કૂલની અંદર અવારનવાર સામે આવતો હતો. જે વિદ્યાર્થીઓ હતા તે વિદ્યાર્થીઓની માનસિકતા પણ છે તે ગુનેગારી તરફની જોવા મળી રહી હતી, કારણ કે જે વિદ્યાર્થી દ્વારા જે વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે તેની જે ચેટ સામે આવી હતી તે ચેટની અંદર પણ તેના દ્વારા અનેક બાબતોનો ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો હતો. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને આ જે સમગ્ર ઘટના છે તેની તપાસ છે તે સોંપવામાં આવી હતી. જે હત્યા કરનાર વિદ્યાર્થી છે તેની પણ અટકાયત કરી લેવામાં આવી છે, તેની સાથે સાથે જે તેનો મિત્ર છે તેની પણ અટકાયત કરવામાં આવી છે. તમામ લોકોની બંને લોકોની જે પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રમાણે જે વિદ્યાર્થી છે તે ચેટની અંદર કહી રહ્યો છે બોલ દેના મેને મારા હૈ, એટલે ક્યાંક ને ક્યાંક જે શાળાના સંચાલકો હતા તેમને આ વાતનો ખ્યાલ હતો, અથવા તો આ પ્રમાણેની જે ઘટના છે, મારામારીની ઘટના હોય, ડરાવવાની ધમકાવવાની જે ઘટના હોય તે અવારનવાર થતી હતી, તો સંચાલકો દ્વારા તેની સામે કડકમાં કડક કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી?
જી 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 જી
તેની સાથે જો વાત કરવામાં આવે ધ્વની, તો આ પ્રમાણની જે ઘટનાક્રમ છે તે અવારનવાર સર્જાતો હોવાનું વિદ્યાર્થીના વાલીઓ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે.
જી
બીજી બાજુ જ્યારે આ પ્રમાણે વિદ્યાર્થીને ઉપર હુમલો કરવામાં આવ્યો, તેની જે છરી છે તે મારવામાં આવી, આ સમગ્ર ઘટનાક્રમ સર્જાયો, તેની ડીઓને સંચાલકો દ્વારા જાણ પણ નથી કરવામાં આવી.
જી
એટલે.
જી જી બિલકુલ. આભાર વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ.